આજ તો બોલાવી દીધી કામની બાકાજી કે ના દુકાન કોને કોને જોયે કોમેન્ટ કરજો. અને આજ તો ઉપડ્યા અમરાપુર હો. તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફરી એક આપણા નવા મિની વ્લોગમાં. Video like, share, comment, subscribe કરવાનું ભૂલતા જ નહીં. આજ આપણે જવાનું કામે, તો વિડીયોમાં બનાવી રહીજો. પછી આપણે ચેતનભાઈ ગાડી લઈને આવી ગયા ને આપણે જવાનું હતું ગામ જનડા, તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે મહેશભાઈ ત્રણે ઉપડ્યા જનડા. પછી આપણે ચેતનભાઈએ એક થોડે થોડે લેવલની ફટકી મારી દીધી અને પહોંચી ગયા ગામ જનડા. અને આપણે હવે સામાન ભરવાનો છે ને સામાન ભરવાનું ચાલુ કરી દીધું, તો વિડીયોમાં બન્યા રહીજો. હાલો હવે સામાન ભરી દેવી. પછી આપણે ચેતનભાઈ ડ્રાઈવર હતા અને ચેતનભાઈ બેસી ગયા ગાડીમાં અને ચેતનભાઈએ લેવલની ફટકી મારી હો. પછી લેવલની ફટકી મારીને આપણે પહોંચી ગયા ગામ અમરાપુર બાવળિયા સાહેબની સંસ્થાએ, કેમ કે ના આપણે ઘણું બધું કામ કરવાનું હતું, તો વિડીયોમાં બની રહીજો. પછી પાછા જતા કાં દેખાઈ ગયો મોટો જબરનો પંખો હો, તોય ગરમી થતી, કરવું હું. પછી પાછા ઉપડ્યા નિશાળે, કેમ કે આપણે જ કામ પૂરું નથી થયું, સામાન ઘણો બધો હારવાનો હતો. કાં તો પાછા અમારે એક ભાદાભાઈને પણ બેહારી લીધા, કેમ કે આપણે કામ પૂરું થાય એમ હતું ને, ભાદાભાઈને બેહારી લીધા. પછી પહોંચી ગયા વિંછિયાના આ દુકાને. કોણે કોણે કપડાં લીધા કોમેન્ટ કરજો હો. પછી પાછા અમરાપુર પહોંચીને આપણે ધીમું ધીમું હવે કામ ચાલુ કરી દેવી, તો હાલો વિડીયોમાં બનાવી રહીજો. કામ ચાલુ કરી દીધું છે, તો હવે તમને બતાવીએ. હાલો. પછી તો અમારે મેહુલભાઈ પણ કામ કરવા આવી ગયા હો. પછી અમારે ચેતનભાઈએ ટેજ બનાવવાની બોલાવી દીધી બાકાજીકીના. અહીંયા નવરાત્રિનો કાર્યક્રમ હતો, તો હાલો તમને બધાને હવે બતાડવી. તમારો ઓર્ડર દેવો હોય તો એક નાની એવી કોમેન્ટ કરી નાખજો, આપણે નાય તમ તારે આવી જઈશું, મૂંઝાતા જ નહીં મારા કલેજાઓ. તો હાલો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરી દેવી. વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હવે મળવી કાલના વ્લોગ સાથે. Bye bye.